રાજકોટ શહેરના વિરાણી ચોક ખાતે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં પણ વોટ ચોરી અંગે વિરાણી ચોકમાં પ્લેકાર્ડ સાથે વિરોધ કરાયો હતો. આ તકે ગુજરાત NSUI પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે આ લડત સંવિધાન અને લોકશાહીના રક્ષણ માટે છે. વોટ ચોરીની સામેની લડાઈ કોઈ રાજનીતિ લડાઈ નથી, આ લડાઈ આપણા હકની લડાઈ છે.
રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આજે જે સમગ્ર ભારતની અંદર બંધારણને તોડવા માટેની જે કસરત ચાલી રહી છે, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં લોકશાહીનું જ્યારે ચીરહરણ કર્યું છે, ત્યારે સમગ્ર ભારતીય ભારતના રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા અને વિરોધ પક્ષના ઇન્ડિયા ગઠબંધનના નેતા માન્ય શ્રી રાહુલ ગાંધીજી દ્વારા એક લોકસભાની અંદર કેટલા વોટ ચોરી રીતે ઘુસાડવામાં આવ્યા છે એનું આખે મીડિયા સમક્ષ પુરાવા સાથે જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને લોકશાહીનું જે ચીરહરણ થાય છે એનું જે સમગ્ર ભારત વર્ષની અંદર લોકો ઉપર ઉજાગર કરવા માટે આજે રાજકોટ શહેરની અંદર આમ જનતા, કોંગ્રેસના કાર્યકરો જે રાહુલજીએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી એ આજે નાગર બોર્ડિંગ ખાતે બતાડવામાં આવી છે પુરાવા સાથે. લોકો જાગૃત થાય, કારણ કે લોકશાહીની અંદર ચીટ કરી અને જે રીતે મતો મેળવવામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સફળ થઈ છે એને જાહેર કરવા માટે રાહુલ ગાંધીએ સમગ્ર ભારત વર્ષની અંદર લોકો જાગૃત થાય. પાર્ટીઓ તો આવે ને જાય, પણ આપણો દેશ છે એ લોકશાહીથી ચાલતો દેશ છે, પણ જે હાઈજેક સિસ્ટમથી ખોટી રીતે ચોરી કરીને અને ખુરશી ઉપર ચીપકી રહેવું, આ જે વાત છે એને ઉજાગર કરવા માટે રાહુલ ગાંધીએ સમગ્ર ભારત વર્ષની સામે કેટલા મત ચોરી થયા છે માત્ર એક લોકસભામાં, તો આપ સમજી શકો કે સમગ્ર ભારત વર્ષની અંદર કેટલા બધા મતોનું ચોરીકરણ થયું હશે અને એ ભારતીય જનતા પાર્ટીના કહેવાથી ચૂંટણી પંચ કરી રહ્યું છે એ સાબિત થયું છે. કારણ કે રાહુલ ગાંધીએ અનેકવાર ઇન્ડિયા ગઠબંધને અનેકવાર વોટર લિસ્ટ માગ્યું, જે મતદાન પોલિંગ બૂથ છે એના કેમેરા, સીસીટીવી માગ્યા, પણ કંઈ આપવામાં ન આવ્યું. ત્યારે રાહુલ ગાંધીની ટીમ દ્વારા એક લોકસભાની અંદર આખી જે ચૂંટણી પ્રક્રિયા છે ને જે મતદાર યાદી છે એને ચકાસવામાં આવી, ત્યારે પંચાણું વર્ષ, એકસો ને પાંચ વર્ષ, પિસ્તાલીસ વર્ષ, અઢાર વર્ષ અને એક ઘરની અંદર દસ બાય દસનું જે ઘર હોય એની અંદરથી લગભગ આશરે દોઢસો વોટર નીકળ્યા અને જે વોટર આ વિધાનસભામાં છે એ બીજા સ્ટેટની વિધાનસભામાં પણ છે. આવો જ્યારે ખુલાસો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો ત્યારે આ વાત જન જન સુધી પહોંચાડવી કે લોકશાહીને બચાવવી એ નાગરિક તરીકે ફરજ છે, કોંગ્રેસી તરીકે નહીં, પ્રથમ નાગરિક તરીકે આપણી ફરજ છે કે લોકશાહીનું ચીરણ થતું હોય તો એને બચાવવું એ આપણી ફરજ છે. એના માટે આજે અમે કાર્યક્રમ રાખ્યો હતો. આ બાબતે તમને આવનારા દિવસોની અંદર પ્રજાને સાથે રાખી અને લોકશાહીનું ચીરણ ન થાય એના માટે, બંધારણ આપણું જીવતું રહે એના માટે કોંગ્રેસ તત્પર છે. પ્રજાને સાથે રાખી અને રસ્તા ઉપર તમને કોંગ્રેસ પાર્ટી આ બાબતે આંદોલન કરતા જોવા મળશે.
નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત NSUI. ખાસ કરીને આજે દેશનું લોકતંત્ર એ ખતરામાં છે અને એ સાબિત આદરણીય લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને ઇલેક્શન કમિશનની જે પોલ ખોલવામાં આવી છે પુરાવા સાથે કે જે વોટ ચોરી થઈ છે, જે બોગસ વોટરો એડ થયા છે, તેના સંપૂર્ણ પુરાવા છે એ રાહુલ ગાંધીજી દ્વારા મીડિયા સમક્ષ રાખ્યા છે. ત્યારે આ દેશનો ચોકીદાર ચોર તો હતા જ, પણ હવે ક્યાંક વોટ ચોર પણ દેશનો ચોકીદાર બન્યા હોય, આ પ્રધાનમંત્રી અને ઇલેક્શન કમિશન બન્યું હોય એવું અમને લાગી રહ્યું છે. દેશનું લોકતંત્ર જીવિત રહે, દેશનું લોકતંત્ર સારી રીતે ચાલે તેના માટે ઇલેક્શન કમિશને કામ કરવાનું હોય છે, પણ ક્યાંક ને ક્યાંક ઇલેક્શન કમિશન ભાજપનો એજન્ટ બનીને કામ કરી રહ્યું હોય એનો અમે આજે વિરોધ કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો, પુતળા દહનથી લઈને તમામ કાર્યક્રમો જો આ બંધ નહીં થાય તો કરવામાં આવશે.